હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવવાના છીએ મુઠિયા ઢોકળા. તો મુઠિયા ઢોકળા બનાવવા માટે અહીંયા ભાખરીનો બે છાલિયા લોટ અને એક છાલિયું ચણાનો લોટ લીધેલો છે. ત્યારબાદ ખમણેલી કોબી, દૂધી ખમણી છે અને મેથી, ધાણા, લીંબુ, હળદર, ધાણા જીરું, ખાંડ, થોડું અહીંયા ગળપણ માટે આપણે ખાંડ પણ લીધી છે. અહીંયા આ મીઠા સોડા છે, તલ છે, મીઠું અને હિંગ. ત્યારબાદ આપણે અહીંયા આદુ મરચી. તો હવે આપણે અહીંયા લોટને મોણ આપવાનું છે. મોણ આપવા માટે અહીંયા બે પાવડા તેલ લીધેલું છે. તો આ રીતે બે પાવડા તેલ નાખ્યા બાદ આપણે એમાં દૂધી કોબી એડ કરીશું અને ત્યારબાદ આપણે એમાં જેટલા આપણે મસાલા લીધા છે એ બધા એક પછી એક મસાલા એડ કરતા જઈશું. તો અહીંયા આપણે દૂધી અને કોબી બંને એડ કરી દીધેલું છે અને હવે આપણે એમાં નાખીશું મીઠું, ખાંડ. અને આ રીતે જો તમે ખાંડ નાખશો તો આ બધા ટેસ્ટને બેલેન્સ કરે છે. અને ત્યારબાદ આપણે લીધેલું છે અહીંયા ધાણા જીરું. ત્યારબાદ આપણે આ હિંગ નાખીશું. હિંગ પેટમાં ન દુખે એના માટે નાખવાની છે અને ગેસ પણ નહીં થવા દે. હળદર લીધી છે, તલ, તલનો પણ ખૂબ સારો એવો ટેસ્ટ આવે છે. અને એમાં નાખીશું આપણે આદુ મરચીની પેસ્ટ, એનો ટેસ્ટ પણ ખૂબ સારો એવો આવે છે. તો આ રીતે આપણે અહીંયા હવે ખાવાના સોડા પણ એડ કરી દઈશું. આ બધું નાખ્યા બાદ એમાં આપણે છેલ્લે લીંબુ એડ કરવાનું છે, જેથી કરીને આપણા સોડા સરસ એવા ફૂલીને તૈયાર થઈ જાય. તો આ રીતે આપણે અહીંયા સોડા પણ ફૂલાવી લીધેલા છે અને હવે આપણે એમાં સમારેલી કોથમીર એડ કરી દઈશું. આ રીતે આપણે એમાં બધી જ સામગ્રી એડ કરી દીધી છે ને હવે સારી રીતે એને મિશ્રણ કરી લઈશું. તો આ રીતે આપણે લોટ સાથે જ આ રીતે મસળવાનું છે, જેથી કરીને પાણીની જરૂર જો પડે તો જ આપણે એડ કરવાનું છે. તો અહીંયા આપણે બિલકુલ પાણીની જરૂર પડી જ નથી. તો આ રીતે આપણો બનીને તૈયાર થઈ ગયો છે લોટ મુઠિયા ઢોકળાનો અને એમાં થોડું તેલ એડ કર્યું છે. અહીંયા આપણે એક તપેલામાં પાણી મૂક્યું છે અને એની ઉપર જારી મૂકી છે. તો હવે આપણે હાથ તેલવાળો કરતા જઈશું અને મુઠ્ઠીઓ વાળતા જઈશું. આ રીતે મુઠ્ઠીઓ વાળી અને આપણે એમાં જારીમાં મૂકતું જવાનું છે. જારીને પણ આપણે તેલવાળી કરી લીધેલી છે. તો આ રીતે આપણે એક પછી એક મુઠિયા વાળી અને મૂકતા જઈશું. આ રીતે તમે બનાવશો તો તમારા મુઠિયા પણ પરફેક્ટ જ બનશે. તો અહીંયા આપણા બધા જ મુઠિયા વળી ગયા છે અને હવે આપણે એને ઢાંકી દઈશું. ઢાંકવા માટે મેં અહીંયા એક આ રીતે કોટનનું કપડું લીધેલું છે, એને અંદર આપણે એક છીબું મૂકેલું છે. તમે ડીશ પણ મૂકી શકો છો. આ રીતે મૂકી અને હવે આપણે એને ઢાંકી દઈશું, જેથી કરીને ક્યાંય આજુબાજુથી વરાળ ન જઈ શકે. તો આ રીતે વરાળ નહીં જાય એટલે આપણા સરસ એવા મુઠિયા બફાઈ જશે. તો અહીંયા તમે જોઈ શકો છો કે સરસ એવા આપણા મુઠિયા બનીને રેડી થયા છે. તો આ રીતના મુઠિયા આપણા સરસ એવા બફાઈ ગયા છે. તમે જુઓ છો કે સરસ કૂક થઈ ગયા છે અને તૂટી પણ સરસ એવા જાય છે. અંદર કાચા લોટનું આપણે નથી ચિકાસ દેખાતી. તો હવે આપણે એને નીચે ઉતારી લઈશું. આ રીતે નીચે ઉતાર્યા બાદ એને કટિંગ કરી લેવાના છે. તો આ રીતે તમે બનાવશો તો સરસ જ બનશે અને ખાવામાં પણ ખૂબ મજા આવશે. તો આ રીતે આપણે અહીંયા બધા જ મુઠિયા કટ કરી લીધેલા છે અને હવે આપણે એને વઘારીશું. વઘાર માટે અહીંયા તેલ મૂકેલું છે. તો અહીંયા આપણે તેલ બે પાવડા જેટલું લીધેલું છે અને હવે આપણે અહીંયા સરસ એવું તેલ ગરમ થાય એટલે એનો વઘાર કરીશું. તો અહીંયા તેલ આપણું થોડું હજી નથી આવ્યું. હવે જોઈ શકો છો કે તેલ આવી ગયું છે. તો અહીંયા આપણે એક ચમચી રાઈ એડ કરીશું અને તમે જોઈ શકો છો કે આપણી રાઈ સરસ એવી ફૂટવા લાગી છે. તો આ બધી જ રાઈ અંદર ફૂટી જાય ત્યાં સુધી આપણે એને આ રીતે ફૂટવા દેવાની છે. તો અહીંયા આપણી રાઈ ફૂટી ગઈ છે અને અડધી ચમચી જેટલું જીરું એડ કરીશું. તો અહીંયા આપણે જીરું નાખ્યા બાદ આપણે એમાં તલ એડ કરવાના છે. તલને પણ સારી રીતે ફૂટવા દેવાના છે. એનો ટેસ્ટ ખૂબ સરસ એવો આવે છે. ત્યારબાદ આપણે એમાં હિંગ નાખેલી છે અને લીમડાના પત્તા. તો આપણે હવે એમાં મુઠિયા ઢોકળા એડ કરી દઈશું. આ વઘાર કરશો તો મુઠિયા ઢોકળાનો ટેસ્ટ વધારે સરસ એવો આવે છે. જો તમને આ વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો આ રીતે હવે આપણે એને મુઠિયા ઢોકળાને હલાવી લઈશું સારી રીતે અને જોઈ શકો છો કે વઘાર પણ સરસ એવો બેસી ગયો છે ઢોકળામાં. તલ પણ દેખાઈ રહ્યા છે, રાઈ બધું જ એવું સરસ દેખાય છે. આનો ટેસ્ટ ખૂબ સરસ એવો આવે છે. તો હવે આપણે આને ગેસ ઉપરથી ઉતારી લઈશું આ રીતે અને હવે આપણે એને સર્વ કરીશું. તો આ રીતે તમે જુઓ કે સરસ એવો આપણો અહીંયા મુઠિયા ઢોકળાનો લુક આવી રહ્યો છે. તો આમાં આપણે લીલા ધાણા પણ એડ કરી દઈશું. લીલા ધાણાથી ઓર સ્વાદ વધી જશે. તો અહીંયા આપણા સરસ એવા મુઠિયા ઢોકળા બનીને રેડી થઈ ગયા છે. ત્યાં સુધી આપણે મળીએ નવા વિડીયોમાં.